ઉમાપતિ મહાદેવની જય.
શિવને પાર્વતી લંકામાં ચાલ્યા.
શિવને પાર્વતી લંકામાં ચાલ્યા. પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ. પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ, અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. સોનાની ઈંટોને સોનાના બારણા, સોનાની ઈંટોને સોનાના બારણા, સોનાના કાંગરા કરાવો રે હર હર મહાદેવજી. સોનાના કાંગરા કરાવો રે હર હર મહાદેવજી. સોના રૂપાના ઝરૂખા મેલાવો, સોના રૂપાના ઝરૂખા મેલાવો, સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી. સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી. પાર્વતી કહે ફરતે ફૂલવાડી રચાવો. પાર્વતી કહે ફરતે ફૂલવાડી રચાવો, અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે તમે સાંભળો રે પાર્વતી. ભોળાનાથ કહે તમે સાંભળો રે પાર્વતી, આપણે કહેવાય જંગલના વાસી, આપણે કહેવાય જંગલના વાસી કે હર હર મહાદેવજી.
અહીંયા એક
હવેલી બનાવો કે હર હર મહાદેવજી. અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ. પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ, અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી. અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી. ભોળાનાથ તો મનમાં મૂંઝાણા, ભોળાનાથ તો મનમાં મૂંઝાણા, પાર્વતીએ હઠ લીધી કે હર હર મહાદેવજી. પાર્વતીએ હઠ લીધી કે હર હર મહાદેવજી. ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા, ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા, સાથે વિષ્ણુને તેડી લાવ્યા કે હર હર મહાદેવજી. સાથે વિષ્ણુને તેડી લાવો કે હર હર મહાદેવજી. પાર્વતીએ એવી હઠ લીધી, પાર્વતીએ એવી હઠ લીધી, અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. અહીંયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. બ્રહ્મા કહે ભોળા એમાં શું મૂંઝાણા, ભોળા કહે ભોળા એમાં શું મૂંઝાણા, અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી. અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી. બ્રહ્માજીએ હવેલી બનાવી, બ્રહ્માજીએ હવેલી બનાવી, વિષ્ણુએ રચના કીધી કે હર હર મહાદેવજી. વિષ્ણુએ રચના કીધી કે હર હર મહાદેવજી. પાર્વતીએ હવેલી બનાવી, પાર્વતીએ હવેલી બનાવી, ભોળાનાથ રેવાને આવો હર હર મહાદેવજી. ભોળાનાથ રેવા આવો કે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે એમાં એમ ના રેવાય, ભોળાનાથ કહે એમાં એમ ના રેવાય, હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી. હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી. ભોળાનાથ સર્વે દેવોને તેડાવ્યા, ભોળાનાથે સર્વે દેવોને તેડાવ્યા, સર્વે બ્રાહ્મણોને તેડાવ્યા કે હર હર મહાદેવજી. સર્વે બ્રાહ્મણોને તેડાવ્યા કે હર હર મહાદેવજી.
ભોળાનાથ હોમ હવન કરાવ્યા.
હવેલીમાં હોમ હવન કર્યા. સર્વે બ્રાહ્મણોને જમાડ્યા કે હર હર મહાદેવજી. સર્વે બ્રાહ્મણોને જમાડ્યા કે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે દક્ષિણા માગો, ભોળાનાથ કહે દક્ષિણા માગો, જે રે જોઈએ તે અમે આપશું કે હર હર મહાદેવજી. જે રે જોઈએ તે અમે આપશું કે હર હર મહાદેવજી. બ્રાહ્મણના વેશમાં રાવણ આવ્યો, બ્રાહ્મણના વેશમાં રાવણ આવ્યો. હવેલી માગી લીધી કે હર હર મહાદેવજી. હવેલી માગી લીધી કે હર હર મહાદેવજી. પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ, પાર્વતી કહે તમે સાંભળો ભોળાનાથ, હવેલી તમે કેમ આપી કે હર હર મહાદેવજી. હવેલી તમે કેમ આપી કે હર હર મહાદેવજી. જેના નસીબમાં હોય તે રહે છે, જેના નસીબમાં હોય તે રહે છે, તમારા નસીબમાં ન હતી કે હર હર મહાદેવજી. તમારા નસીબમાં ન હતી કે હર હર મહાદેવજી. ત્યારે પાર્વતી ક્રોધે ભરાણા, ત્યારે પાર્વતીજી ક્રોધે ભરાણા. રાવણને શ્રાપ આપ્યો કે હર હર મહાદેવજી. રાવણને શ્રાપ આપ્યો કે હર હર મહાદેવજી. અયોધ્યામાં રામ ધરશે, અયોધ્યામાં રામ જન્મ ધરશે, હવેલીનો નાશ તે દી થશે કે હર હર મહાદેવજી. હવેલીનો નાશ તે દી થશે કે હર હર મહાદેવજી. પાર્વતીજીની હવેલી જે ગાશે, પાર્વતીજીની હવેલી જે કોઈ ગાશે, કૈલાસમાં વાસ એનો થશે કે હર હર મહાદેવજી. કૈલાસમાં વાસ એનો થશે કે હર હર મહાદેવજી. શિવને પાર્વતી લંકામાં ચાલ્યા, શિવને પાર્વતી લંકામાં ચાલ્યા. પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. ઉમાપતિ મહાદેવની જય.